મારું નામ જગદીશભાઈ હિરપરા.
જગદીશભાઈ, સતત 2 દિવસથી વરસાદ છે, શું કહેશો?
અને 2 દિવસથી આ વરસાદને કારણે તલ, મગ, અડદ, ડુંગળી, મોટા પાકને બધી નુકસાની જાજી છે કુદરતની આફતને કારણે. અને આ ખેતીમાં વીઘે 8થી 10 હજારનો ખર્ચો કરેલો છે ખેડૂતોએ અને આવકમાં બધું હાવ પૂરું થઈ ગયું છે. તલ તો બધાના ખાતર જેવા થઈ ગયા છે, ડુંગળી બગડી ગઈ છે અને મગ ને અડદમાં બધાયમાં હાવ ઓલું થઈ ગયેલું છે. ને કુદરતની આફતને કારણે ખેડૂતો કરે હું? એક ઉપરથી સરકારની આ મુસીબત છે.
શું કે હવે જે ચોમાસા પાક માટે ખેડૂતોને તકલીફ છે?
ચોમાસા પાકના હિસાબે આમાં બધું નુકસાની જ છે. બિયારણના પૈસા અટાણે ખેડૂત પાસે રહ્યા નથી. આના ખર્ચામાં બધે વહી ગયા ને આવક તો કઈ છે નહીં એમાં.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ
વસંતભાઈ, જે 2 દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે, કયા કયા પાકને નુકસાન થશે અને કેવું નુકસાન છે?
નુકસાનનો તો કોઈ અંદાજો નથી આપી શકાય એમ. અત્યારે કરોડોનો નુકસાની ખેડૂત વેઠી રહ્યા છે અને તલ, બાજરી, કપાસ, જુવાર, મગફળી આવા ઉનાળુ તમામ પાકોને નુકસાની છે. ખેડૂતને અત્યારે 90% તો નુકસાનીમાં જ છે. તમે જોઈ શકો છો, આ પાછળ તલનો ઘેરો છે, એમાં 90% તલ ફેલ થઈ ગયા, 10% ફેલ તલ હાથમાં આવે એમ છે. અને અત્યારે કોઈ પણ જાતના ખેડૂતને આવક નથી, નકરી નુકસાની જ છે. અને જે તલ વાઢેલા છે એમાં તો પૂરું થઈ ગયું, હવે એમાં તો કઈ હાથમાં આવશે નહીં, એ તો બધી હળીને ખાતર થઈ જશે. હવે એક વાર કુદરત રીઠ હોય, એક વાર સરકાર રીઠ હોય, ખેડૂત જાય તો આમાં ક્યાં જાય? સરકાર એક વાર એમ કે ખેડૂતની આવક ડબલ કરશું, કઈ રીતે આમાં ખેડૂતને અત્યારે પોષણ ક્ષમતા ભાવ તો મળતા નથી. જે ઘઉં 700 રૂપિયાના મણ વેચાવા જોઈએ એને બદલે ઘઉં અત્યારે 450, 500 રૂપિયાથી ઘઉં જાય. અત્યારે ભંગારનો ભાવ એ 35 રૂપિયા કિલો છે, તો ખેડૂતના ઘઉંના ભાવ એ 25 રૂપિયા નથી આવતા. આમાં ખેડૂત કરે હું ડબલ આવક કઈ રીતે? એટલે આ સરકાર શું કરવા બેઠી એ કઈ ખેડૂતને સમજાતું વીઘે 8થી 10 હજાર રૂપિયાનો ખર્ચો ખેડૂતને, વીઘે ખેડૂતને 2થી 3 હજાર રૂપિયાની પેદાશ થઈ છે, તો એને અમે લેબર ખર્ચ, મજૂરી એવડી ચડી જાય કે 3થી 4 હજાર રૂપિયા તો ખેડૂતને અમે આ બધું ભેગું કરવાની મજૂરી થાય.
શું કહેશો, વીઘે કેટલો ખર્ચો કર્યો?
એટલે ખેડૂતને તો આવકમાં જીરો, નુકસાની 100% ગણો તો ચાલે.